યુવકે મિત્ર પાસેથી લાયસન્સ વગરની દેશી બનાવટની પિસ્તોલ મંગાવી. અન્ય એક મિત્ર સાથે ઝઘડા બાદ હથિયાર મંગાવ્યું. સુરત ક્રાઇમ બ્રાન્ચે મૂળ જુનાગઢના શખ્સને દબોચ્યો.
દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ સઘન પેટ્રોલિંગના ભાગરૂપે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે એક સફળતા મેળવી છે. બાતમીના આધારે પોલીસે નાનપુરા માછીવાડ સર્કલ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે દેશી હાથ બનાવટની પિસ્ટલ સાથે ફરી રહેલા એક ઈસમને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું કે તેણે પોતાના મિત્ર સાથે થયેલા ઝઘડા બાદ પોતાની પાસે રાખવા માટે હથિયાર મંગાવ્યું હતું. યુવક મિત્ર પાસેથી લાયસન્સ વગરની પિસ્તોલ મંગાવી. મળતી માહિતી અનુસાર પકડાયેલા આરોપી ભાવેશ જયસુખ મોરવાડિયા, જે પાસોદરા ગામ લસકાણા ખાતે રહે છે અને મૂળ જૂનાગઢનો છે. તે પાનનો ગલ્લો ચલાવે છે. તેની પૂછપરછમાં તેણે કબૂલાત કરી કે થોડા સમય પહેલા તેના મિત્ર સાથે તેનો ઝઘડો થયો હતો. આ ઝઘડાના પગલે તેણે કોઈપણ કારણસર પોતાની પાસે રાખવા માટે હથિયાર મંગાવ્યું હતું. તેણે પોતાના મિત્ર મહેશ પાસેથી રૂપિયા 25,000ની કિંમતની દેશી બનાવટની પિસ્તોલ મંગાવી હતી અને તેને પરવાના વગર પોતાના કબજામાં રાખી હતી. બાતમી મળતા જ પોલીસે રાંદેર જિલ્લાની ઓવરબ્રિજ નીચે રહેમાની સ્ક્વેરની સામેના વિસ્તારમાં વોચ ગોઠવી હતી. આશરે 15એક મિનિટની વોચ બાદ બાતમીના આધાર વર્ણન મુજબના કપડાં પહેરેલો શખ્સ ચાલતો આવતો દેખાયો, જેને પોલીસે કોર્ડન કરીને ઝડપી પાડ્યો હતો. તે સુરત ગ્રામ્યના કામરેજ અને સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સાથે જ તેને હથિયાર પૂરો પાડનાર તેના મિત્ર મહેશને ઝડપી પાડવા માટે વધુ તપાસ શરૂ કરી છે.